રામ ડાયરાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ગુડ આફ્ટરનૂન બધાને, સ્વાગત છે તમારું બધાનું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની માલિપા. વાગ્યા છે અત્યારે બપોરના લગભગ 2:30 થવા આવ્યા છે અને આજ છે ને આપણો વ્લોગ ચાલુ થયો છે બપોર પછી. એમાં એવું છે, આજ છે ને ઘણા દિવસ પછી આપણે પાછો ઘાણો ચાલુ કર્યો છે. તો અત્યારે છે ને બપોરા પાણી કરીને ઓગળા બાપાના ઘરેથી માંડવીનું એક ટ્રેક્ટર ભરી અને લઈને પાછા ઘાણે પૂગી ગયા છે. અને અત્યારે છે ને હું આવ્યો તો અહીંયા આપણે પાછળ ગોડાઉનમાં જે અલગની ફોતરી આવે ને, ત્યાં ફોતરીનો ઢગલો થઈ ગયો તો થોડોક મોટો, તો ઘાણા ચાલુ કર્યા ને એટલે ફોતરી ફેરવવાની હતી. ઢગલો છે ને થોડોક પોળો પાડવાનો હતો, તો આપણે ખપાવે લઈને ઢગલો પોળો પાડ્યો. અને માંડવી આપણે જો અહીંયા ગોડાઉનમાં જે વેસાતી રાખેલી પડી હતી ને એ બધી થઈ ગઈ છે પૂરી. તો વાલબાપાના ઘરે જે માંડવી હતી એની એ બધી પૂરી થઈ ગઈ, અમારી માંડવી પૂરી થઈ ગઈ હતી. તો આજ છે ને ઓગળા બાપાના ઘરેથી લગભગ 45 કોથળા જેવી માંડવી ભરી છે. એટલે એમાં એવું હતું, આપણે એને એક ઓર્ડર પૂરો પાડવાનો હતો, તો ડબ્બા આપણે જે પહેલાં કાઢેલા હતા ને એ બધા ખૂટી ગયા હતા. એટલે ઓગળા બાપાના ઘરેથી થોડીક માંડવી ભરી છે, એ અત્યારે પીલવાનું ચાલુ કર્યું છે. અને સવારના છે ને હમણાંથી ઘાણા બંધ હતા ને તો બધી સાફ સફાઈને એવું બધું ચાલુ કર્યું હતું, કેમ કે હમણાં બધા લગ્નમાં એમાં હતા એટલે ઘાણા બંધ હતા. તો આજે લગભગ અઠવાડિયા પછી પાછા ઘાણા ચાલુ થયા છે. હાલો હવે હે ને એક ઘાણામાં આટો મારી આવી કેમ હાલે. તો આપણે માંડવીના કોથળા ભરીને આવ્યા હતા ને એમાં હવે 4, 8, 8 16 કોથળા ટ્રેક્ટરમાં પડ્યા છે. બીજા જો અહીંયા ઉતારી લીધા છે, કાંઈક અહીંયા થાળામાં ઓરી દીધા છે અને કાંઈક હલરમાં નીમા બધે ભર્યું છે. બાકી જો આટલા કોથળા ખાલી થઈ ગયા છે. એની અત્યારે આપણે કોઈ આવ્યા છે પાછળના ભાગમાં. અને ઘાણે જોઈ લ્યો ભાઈ, આ છે ને અમારે ખેડૂ આ ઓગળા બાપા છે. ચાલો ઘડીક ઓગળા બાપાની ઘાણી કરવા જવી. આ છે ને ભાઈ અમારા ખેડૂ જો આ ભાભા છે ને એ છે, ભાભાની માંડવી પેલા. કા ભાભા, તમે તમારે તેલનો વજન થાય એ જોયો ને? પણ તો વાંધો નહીં. એમાં શું છે, અમારે ભાઈ ખેડૂને હે ને કેવું પડે કોને તમારે તેલનો વજન થાય છે કાકા, એટલે પૂછવું પડે વજન થાય એ જોયું. બાકી અહીંયા જો અમારે વાલ બાપા છે અલગ વિભાગમાં અને આવું ભાઈ છે નાના કાણે, તો એ બે હે ને જો અહીંથી ખોલના કોથળા ભરાય ને એ અહીંયા નાખતા જાય છે. કેમ કે આપણે હે ને ઘરની માંડવી હોય ને એ વાલ બાપાની હોય કે અમારી હોય કે ઓગળા બાપાની હોય, એ આપણે અહીંયા વજન કરી અને જેટલી માંડવી હોય ને એ બધી પીલી નાખતા હોય અને ડબ્બા વેચી નાખતા હોય. એટલે શું કહેવાય એનો ખોળનો વજન કે એ કાંઈ આપણે કરવાનું ન હોય, એટલે સીધા જે કોથળા ભરાય ને જો અહીંયા થપ્પી મારતા જ આવી. અને અહીંયા આપણે ખીહર માથે જે બધા ખોળ ફેરવો ને એ પછી જે નવો ખોળ થયો ને એ આટલો થયો છે. કેમ કે ખીહર પછી આપણે લગભગ ઘાણા બે વખત ચાલુ કર્યા, એક વચ્ચે લગભગ ચાલુ કર્યા હતા અને એક 20 તારીખે હું લગ્નમાં આવ્યો હતો તો તેથી આપણે વ્લોગ નતો બનાવ્યો, એથી ચાલુ કર્યા હતા. તો આંચોડનો જે આગલા આ કોથળા દેખાય ને એ 20 તારીખે આપણે ઘાણા હતા ને તે દી જે ખોળ બન્યો હતો ને એ છે, અને ઓલો જો એને પહેલાં આપણે ઘાણા હતા તેદુનો છે. ખીહેર પછી આપણે 2 દિવસ ઘાણા આવ્યા, પછી ચાલુ હતો. આજ પાછા ચાલુ કર્યા છે. હવે લગભગ 24-25 તારીખે લગ્ન ગાળો પૂરો થાય ને પછી પાછા ઘાણા રેગ્યુલર ચાલુ કરીશું. ત્યાં સુધી તો નથી થાય એવું, કેમ કે લગ્નમાં બધે જવાનું થતું હોય ને એટલે ઘાણા બંધ છે. બાકી તો આજે ને ડબ્બાનો ઓર્ડર પૂરો પાડવાનો હતો એટલે બપોર પછી જ ચાલુ કર્યા છે. વહેલું સાફ સફાઈ કરી. તો મોટા ઘાણે છે ઓઘડા બાપા, નાના ઘાણે છે અવુભાઈ. અને આજે મારે ભાવુભાઈ વ્યા ગયા છે ખારાવાડી આપણે ઘઉંમાં એમાં બધે પાણી વાળવા. અને અહીંયા જો આપણે તેલનો વજન થાય છે, 70 કિલો તેલ થઈ ગયું છે. જો આપણે કાચું તેલ આવે ને બે ઘાણામાંથી સીધું એ બધું અહીંયા આવી જાય ને અહીંયા આપણે તેલનો વજન થાય. હે હા, સારું. અને અહીંયા જો આપણે આ બે ફિલ્ટર હાલે છે અત્યારે, પેલો મોટો ફિલ્ટર આ અને નાનો ફિલ્ટર ડબલ ફિલ્ટરમાં આવડો આ. તો આ બે ફિલ્ટર હાલે છે. અને પેલા આપણે 20 તારીખે ઘાણા હતા ને તે જોઈ લેવી ના. જો અત્યારે જે આપણે માંડવી ઓગળા બાપા વાળી પીલવી ને એમાંથી ખાલી તેલનો વજન આપણે લખતા હોય એટલે આપણે અંદાજ ઉજે કે કેટલા કિલો એ ડબ્બો ભરાણો એ હતું. બાકી આપણે આમ ખોળનું કે કાંઈ બિલ બનાવવાનું હોય ને એટલે એ કાંઈ ન જોતા હોય. બાકી જો આ 20 તારીખે આપણે ઘાણા હતા ને તે દી જો આ 20 તારીખ અને તે દીના બિલ જોયું ને તો તે દી બપોર પછી જ આંક્યો હતો. તે દી હું વ્યો ગયો હતો લગ્નમાં એટલે તે દી કાંઈ વ્લોગ નહોતો બનાવ્યો. તો તે દી આપણે જો એક રામપરાના ભાઈ હતા, 4 ડબ્બા એમના નીકળ્યા હતા. અને એ સિવાય એક ખેંથળીના ભાઈ આવ્યા હતા, 26 ડબ્બા એમના નીકળ્યા હતા બપોર પછીનું. બાકી છેલ્લે ઠેઠ આપણે ખીરના આગલા દિવસે એટલે કે 13 તારીખે ઘાણો હાંક્યો હતો. એ પછી આપણે શું કહેવાય 20 તારીખે હાંક્યો. એ પછી હમણાં ઘાણો હાવ લગ્નગાળાના લીધે બંધ જ હતો. અને જે લગભગ 25-26 તારીખ સુધી તો રેગ્યુલર કન્ટિન્યુ બંધ જ રહે, પછી પાછો રેગ્યુલર ચાલુ થઈ જાય. બાકી અત્યાર સુધીનું જે પિલાણ થયું ને એમાંથી જો આ 4 ડબ્બા અહીંયા ભરીને મૂક્યા છે અને બીજું જો અહીંયા ભરાય છે. બંધ કરી દે તારે વાલ બંધ કરી દે ને, 81 કરી નાખ પછી બંધ કરી દે. જો અહીંયા તારણ ભરાય છે અને આ રીતનું આખું આખું કામકાજ હાલે છે. અને અત્યારે છે ને સ્ટોકમાં જો આપણે પાસે આટલા ડબ્બા પડ્યા છે. આપણે અત્યારે લગભગ 35 ડબ્બા એક ધંધુકા મોકલાવવાના છે ને અર્જન્ટમાં. એટલે જો કે એમનો ઓર્ડર તો ઘણા ટાઈમથી લીધેલો હતો, પણ એમને આપણે વધારે કર્યા હતા, પણ એમને તાત્કાલિક જરૂર પડી છે તો કાલ અથવા પરમ દિવસે દેવા જવાનું છે ને તો આપણે પાસે સ્ટોક નહોતો. મેં કીધું આવી ને સ્ટોક થઈ જાય ને કાલ પરમદી ઉગાડી દઈએ.
એ હાટું થઈને આજ પાછું શું કહેવાય, એક દિવસ આટલું ઘાણું ચાલુ કર્યા છે બપોર સુધીના, બપોરથી સાંજ સુધીના. તો સાંજ સુધીમાં આપણે શું કહેવાય 35 ડબ્બાનો સ્ટોક થઈ જાય. એ સિવાય એના માનો ને ત્રણ ચાર ત્રણ ચાર ડબ્બાનું સેલિંગ રેગ્યુલર થતું હોય ને એટલો સ્ટોક થઈ જાય. પછી ઘાણા કરી દેવાના છે આજ બંધ. પછી 24, 25 તારીખે પાછા રેગ્યુલર ચાલુ થાય. રોંઢાના વાગી ગયા છે 5:30 ને મસ્ત મજાની જોઈ લો ગરમા ગરમ મસાલા ચા બનાવી અને આપણા જેટલા પણ કારીગર છે ને ઘાણાના એ બધાને પાઈ દીધી છે. કેમ કે આપણે હે ને ભાઈ આપણા કારીગરોને બધાને ચા પાણી પાઈ નાસવવા પડે છે. એની પાસે ને જો આપણે આવું બધું બળવાળું કામ કરાવવાનું હોય એટલે એ લોકોની જેટલી પણ સાની એવી બધી ડિમાન્ડ હોય ને એ બધી પૂરી કરવી પડે. તો આપણી પાસે દૂધનો જેટલો સ્ટોક હતો ને એની મસ્ત મજાની મસાલા ચા બનાવી અને બધા કારીગરોને પાઈ દીધી છે. અને છેલ્લો એક કપ વધ્યો હતો, બાકી ચા અને દૂધ બે થઈ ગયું છે પૂરું આજનું. છેલ્લો એક કપ વધ્યો તો એ કે ભાઈ જો અડધો છે, આખો નથી. એટલો ચા આપણે ભાગમાં આવ્યો છે તો એ ચા પી નાખી. બાકી જો આમાં આવે છે ને છેલ્લે ભૂકી વાળો છે, કેમ કે છેલ્લો ચા હતો ને એટલે ભૂકી આવી હતી એ બધું આપણે પી ગયા છે. અને હવે જો અમારે અવુભાઈ ને જેટલા માંડવીના કોથળા વધ્યા હતા ને એ ટ્રેક્ટરની ટ્રોલીમાંથી ઉતારી લીધા છે હેઠા. ટ્રોલી થઈ ગઈ છે ખાલી. હવે લગભગ કેટલા કોથળા આવી ગયા છે આપણે? 5, 6, 7, 8, 8 કોથળા આવડા હેઠા પડ્યા ઈ, અને 3 કોથળા આમાં છે. જો કે આ તો હવે અડધો જ છે, અઢી કોથળા જેવું છે. બાકી આ કન્વરમાં નીચે હોય ઘરે કન્વર ચાલુ કરી એટલે ઉપલું અલગનું ખાવું રહ્યું ને એ આખું ભરાઈ જાય. બાકી બાકી એને અમારે અલગ વિભાગમાં છે લાલભા, જો એ ગયા તા બહાર આંટો મારવા, ચા પીને પાણી પીવા ગયા તા, તો એ પાછા આવી ગયા છે અને ટ્રેક્ટર કરી નાખ્યું છે ખાલી. અને ખાલી થયેલા કોથળા થોડાક અહીંયા પડ્યા છે ને કાંઈક જો આપણે અહીંયા ખાલી કોથળા જે ખોળ ભરવા આટલું સ્ટોક કરવીને ત્યાં નખાઈ ગયા છે. બાકી નાના ઘાણે છે અવુભાઈ, મોટા ઘાણે છે અમારે ભા. પણ ભા એને ભાઈ અત્યારે એને આવી ગયા છે નાના ઘાણાની સારવાર કરવા, જોઈ લ્યો. અને અવુભાઈ કોને વ્યા ગયા, ભા અહીંયા આવ્યા ને એટલે ખોળ પાડવા. અને અહીંયા આપણે તેલનો વજન 31 કિલો 500 ગ્રામ. અને અહીં તો જો અમારે ફિલ્ટર વિભાગના કારીગર જોઈ લ્યો. બાકી હજી જો આપણે આ ફિલ્ટર જો ને મસ્ત મજાનું હાલે છે. આપણે સાની ટ્રે લઈ લેવી. બાકી આ દીકરો ડાયો થઈ ગયો છે. હવે શું છે કે ભેજ ને ઝાકળ ને એ બધું વાતાવરણ હતું ને પતી ગયું છે, તડકો પડ્યો ને પડવા એટલે ફિલ્ટર હવે મીઠા છે હાલવા, એટલે વાંધો કઈ છે નહીં. બાકી જો આપણે ચાલુ કર્યું ને ત્યાંથી માંડીને અત્યાર સુધીના કેટલા ડબ્બા ભરાણા છે ખબર છે? 10 ને 10 19 ડબ્બા ભરાઈ ગયા છે. 10 આ થઈને 20મું આ ભરાણો ને એ થઈને જો અત્યારે નામ લીધું ને તરત જ કે 15 કિલો પૂરું. 15 કિલો ને 10 ગ્રામ. કોઈ પણ ભાઈ તમે ડબ્બો લઈ લ્યો, 15 કિલો માથે 10 ગ્રામ વજન નીકળશે, 12 ગ્રામ જોઈ લ્યો. બાકી 15માં ઓછો નહીં હોય. અને આપણે મુરબ્બી વડીલ અમારે ભાઉ ભગત ખારાવાડીએથી પાણી વાળાની પાછા પધારી ગયા છે. એ કે જો ડબ્બા માથે આસન ગ્રહણ કર્યું છે.
એટલે આપણે જેટલા ડબ્બા દેવાના હતા ને ભાઈ, એ સ્ટોક થઈ ગયો છે પૂરો. કેમ કે આપણે 35 જેવા ડબ્બા જવા દેવાના હતા, તો 20 ડબ્બા જેવું એ થઈ ગયું છે અને 10-15 ડબ્બા જેવા અહીંયા પડ્યા છે. એટલે આપણે જે દેવાના હતા એ સ્ટોક થઈ ગયો છે પૂરો. બાકી હવે એ માંડવી વધે ને એ પીલાઈ જાય, એ ડબ્બા હવે 2-3 દિવસ રોજ દેવાનું છે. તો અહીંયા આપણે રોજનું 2-3 2-3 ડબ્બાનું કહેવાય એમ રિટેલ સેલિંગ ચાલુ જ હોય અને એમાં જતા હોય, એટલે એ હવે અહીંયા પડ્યા છે. બાકી જે મોટો સ્ટોક આપણે દેવાનો હતો ને એનો ઓર્ડર આપણે અત્યારે સ્ટોક થઈ ગયો છે પૂરો. અને 8 વાગી ગયા છે અને કાણેથી આવી અને મસ્ત મજાની વાવ કરી લીધી છે. અને હવે હે ને જવું છે આપણા ગાયું માતાજી અને ભેહુંને બધાને વાળું દેવા. જો રોટલા લઈ લીધા છે અને કટિંગ કરીને રાખ્યા છે બધા હાટું. કેમ કે હે ને અહીંયા આવું ને પછી એક હાથમાં ફોન હોય તો પછી હે ને ભાઈ કટિંગ કરવાનું મેળ નથી આવતો, એટલે ટુકડા કરીને જ અહીંયા છે. પહેલાં તો આપણે આનથી જ શરૂઆત થશે. હાલે જો હેઠું મૂક્યો ખાઈ જા. જો બધાને છે ને બારા બાંધ્યા છે. આજ થોડોક પવન વધી ગયો છે, આગાહી વાળા એમ કહે ટાઈટ વધશે થોડી. હવે અત્યારે પવન તો વધ્યો છે, જોયું કેમ થાય છે આગળ. પણ આ શું છે, બહાર આડું ઓલું બુંગણ બાંધેલું છે ને એટલે બહુ પવન નથી આવે એવું. જો એક ગલુડિયું હોય ત્યાં આવ્યું, રોટલા દેવા આવ્યો ને એ ત્યાં અહીંયા બુંગણ બાંધ્યું છે ને તો ઢોરામાં બેસવા વી આવે છે. જો બધા મીંડા ઉતાવળા થવા ભેહું. આ છે આપણી બ્લેક બ્યુટી હાલે. અને અહીંયા જો જર્સી વાછડી હાવ ખૂણામાં છે ને તો એને ટાઈટ નથી આવે એવું. હાવ વાસડો પણ બાકી રહી ગયો છે, એને દઈ દેવી. લઈ હા, બધાને નીણી જેમ નામ પડી છે, રસકો નાખેલો હોય ને એટલે. હવે એક નાનકી પાડુડી બાકી છે, એ જો વધે ને એ થોડોક ગલુડા અહીંયા રખડતા હોય ને એને દઈ દેવી. કેમ કે આ છે ને રોંટે તો એને હું અહીં કાંઈ હતો નહીં એટલે નથી દેવા જવાનું. અને આ બીજી બ્લેક બ્યુટી, નાની બ્લેક બ્યુટી વીઆઈ ગયા, ક્યાંય નથી. તો હાલો હવે છે ને રોટલા પાછા આવડા પછી આપી દેવી. કટકા વધ્યા છે બે, હાલે બ્લેક બ્યુટીને વધારે અને એક આને વધારે. એટલે જો ઓલા પણેથી આમ હાથ કર્યો ને કાં ગલુડું આમ વીયું ગયું હતું, એ આમથી આવ્યું. હવે રોટલા ખૂટી ગયા છે, વાંધો નહીં, હાલો જે થયું એ. બાકી જો બધા મસ્ત મજાના બાંધ્યા છે અહીંયા, બુંગણ છે એટલે કાંઈ ટાઢ જેવું ખાસ છે નહીં. અને મીટિંગ જામી ગઈ છે ભાના ઘરે, પણ આપણે છે ને ભાઈ હજી નાહવાનું બાકી છે, કેમ કે કારણે આવીને હજી પાવું પાણી કર્યા છે. હવે મસ્ત મજાનું પહેલાં નાહી નાખી.